હું એકલી તો કઈ કપડાં ધો નહીં, તો જો આ બાજુ જીગુભાઈ ઓફિસે ન ગયા?
હા, ઓફિસે જાવું.
હે, અહીંયા ઘરનું કામ કરાવવાનું નહીં, ઓફિસ ન ગયા એટલે કપડાં ધોવરાવવાનું.
ઓફિસે.
સર્વ મનોકામના પૂર્ણ થાય એવી સિદ્ધિવિનાયકના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આવા જ ઉમદા કાર્ય કરતા રહો સમાજની અંદર એ સિદ્ધિવિનાયકના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, જો છે ને સાડા નવ જેટલો ટાઈમ થાય છે અને જો આજે તો છે ને આરતીને એવું કરી નાખ્યું, ગણપતિ બાપાની આરતી કરી નાખી સવારમાં ને બ્રેકફાસ્ટ કરી લીધું છે, થોડું ઘણું કામ થઈ ગયું છે. તો કપડાં ધોવાના બાકી ને કચરા પોતા બાકી છે. ચીકુભાઈ જય શ્રી કૃષ્ણ, શું કરો છો?
હા, જય શ્રી કૃષ્ણ. ફુલાનો
ફુવારો લગાવ્યો?
હા,
જો ચીકુભાઈએ છે ને સ્પ્રે લગાવ્યો એટલે જો હાથ આમ જ કરીને જ ફરશે. તો જો આ બાજુ Sonu, good morning, ready?
Good morning.
હાલો, સોનુ ઓફિસે જવા રેડી થઈ ગયા. અને ચીકુભાઈ તમે
મમ્માને ઓફિસે જવે.
તારે ઓફિસે જવું હે?
હા,
લ્યો, ચીકુભાઈને ઓફિસે જવું હે હો. શું કરીશ ઓફિસ જઈને? સોનુ રેડી થઈને સ્પ્રે ને એવું લગાડે એટલે અહીંયા પહોંચી જાય, મને લગાવી દો. તો હવે સ્પ્રે લગાવી લીધો છે એટલે ચીકુભાઈ ઓફિસે જાય છે કામ કરવા. નહીં ચીકુભાઈ? હા, જા હાલો, ટિફિનમાં બે ખાઈ લઈ જાઓ હો પપ્પા દીકરા. હાલો, bye bye, bye bye.
Bye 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 bye.
હાલો, હાંજે આવશો ને હવે? સારું, તો સારું, ચાલો હવે ચીકુભાઈ તો જાય ઓફિસે ને આપણે તો ઘરનું કામ કરીએ. તો ફ્રેન્ડ્સ કન્ટિન્યુ રહેશો આજના બ્લોગમાં. તો ચાલો ફ્રેન્ડ્સ, જો છે ને હું બેસી ગઈ છું કપડાં ધોવા અને હું એકલી તો કંઈ કપડાં ધો નહીં. તો જો આ બાજુ ચીકુભાઈ ઓફિસે ન ગયા?
હા, ઓફિસે જાવું.
હે, અહીંયા ઘરનું કામ કરાવવાનું નહીં, ઓફિસ ન ગયા એટલે કપડાં ધોવરાવવાનું.
ઓફિસે.
તો ચાલો, જો ચીકુભાઈ ઓફિસે તો ગયા નહીં, તો ઘરે હવે કામ કરાવે છે મને. અહીંયા ડેડીને કામ કરાવવા ન ગયા, એટલે અમારી સાથે કામ કરાવે છે. તો હવે મારે છે ને અડધી કલાક થાય ને એને બદલે કલાક થાય છે, કેમ કે ચીકુભાઈ જો આવું જ કર્યા રાખે, પાણી ઢોળશે, નાઈશે, હાબુ લઈ લઈએ, બ્રશ લઈ લઈએ, કા મને ધોવા ન દે, પોતે ધોવા માંડે. તો સારું, ચાલો હવે જો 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 બધા. હે શું હું
હમ પોતકે ઉતારો પોતકે ઉતારો ઉતારે પડી ઉતારે
હે, ન ઉડાડાય, ઉડાડાય પાણી ઉડાડાય, પલરી જાય, પલરી જાય પતંગિયું પલરી જાય.
ના.
હા, તો સારું ચલો ફ્રેન્ડ્સ, હવે હું પેલા કપડાં ધોઈ નાખું. ચીકુભાઈ તો વાર લગાડશે, હું પેલા ફટાફટ કપડાં ધોઈ નાખું કા. તો ચાલો ફ્રેન્ડ્સ, જો વાગી ગયા છે સાડા અગિયાર અને અમે થઈ ગયા છીએ ફ્રી, બધું કામ થઈ ગયું ને ચીકુભાઈ નાહી લીધું ને જો આ ચીકુ કેવો લાગે છે જો બતાવું. આજે ચીકુએ કંઈક નવીન પહેર્યું હે કા? ચીકુ શું કરસ?
હા હા નમો લખાઈ છે.
રમો છો? હા, આ શું પહેર્યું હે તે? હે, કોના જેવું પહેર્યું હે?
ના જેવું પડ્યું હે. હા
હા, અને આ બાજુ જોતો ખરા, આમ ઊભો રે. જો આ છે ને મેં ચીકુભાઈ દિવાળીમાં સીવી દીધું કા, દિવાળી ઉપર થોડુંક બગડી ગયું છે. જો ચીકુભાઈ શું કરે હે કા ચીકુ?
હા.
આ ચીકુને છે ને આ દિવાળી ગઈ દિવાળીએ ગઈ દિવાળી છે ને ચીકુભાઈને મેં સીવી દીધું હતું, મારું બ્લાઉઝ તું કાપડ વધ્યું હતું ને એમાંથી સીવી દીધું હતું, પણ થોડુંક પરફેક્ટ આવ્યું નથી. આજે પહેરાવ્યું છે બીજી વાર, ત્યારે દિવાળીના દિવસે પહેરાવ્યું હતું ને આજે પહેરાવ્યું છે. તો સારું ચલો હવે છે ને હવે રાંધી નાખીએ. રાંધવામાં તો છે ને સાફ કરી નાખ્યું છે સવારે જ, ને મેં મારા માટે આજ મારો ફાસ્ટ છે ને એટલે સૂકી ભાજી કરવી છે. તો સારું ચલો હવે હું રાંધી નાખું. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અત્યારે છે ને વાગી ગયા છે રાતના સાડા નવ, જમીને ફ્રી થઈ ગયા ને જો હવે છે ને રેડી થઈ ગયા છે, કેમ કે અમારે જવાનું છે ગણપતિના દર્શન કરવા. જ્યાં બીજા બેસાડ્યા હોય ને ગણપતિ જોવા જવું છે. જો રેડી થઈ ગયા?
હમ.
ચીકુ ક્યાં?
બાય.
ચીકુભાઈ તો જો ઓલરેડી બહાર વયા ગયા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીએ હવે થોડીક વાર પછી. શું કહેતા હતા તમે? હે, શું કહેતા હતા? જો ચીકુભાઈ આગળ જઈએ બા ભેગા.
ચીકુ, ચીકુ.
તો ચાલો ફ્રેન્ડ્સ, તમને હું બતાવું, મારો અવાજ તો નહીં આવતો હોય, તમને ખાલી બતાવું અહીંયા.
ભાઈ, બંને હાથ ઊંચા કરીને પણ આપણે જય જયકાર કરી શકીએ છીએ. બોલો ગણપતિ બાપ્પા, મંગળ મૂર્તિ. અને હવે.
ચીકુ, હા ચીકુ, જો લાઈટો કેવી થાય એ. હાલો નીચે હાલો.
તો જો ફ્રેન્ડ્સ, અમે અહીંયા આવ્યા છીએ. મસ્ત લાઇટ ડેકોરેશન એવું કરેલું છે આગળ એન્ટ્રન્સમાં. ને જો ગણપતિ બાપાની મૂર્તિ રાખેલી છે. ગણપતિ બાપા અહીંયા. ચીકુભાઈ ધીમે ધીમે હાલે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જો અહીંયા છે ને તમે ગણપતિ બાપાના દર્શન કરી લ્યો. તો મસ્ત ડેકોરેશન એવું કરેલું છે. હે ચીકુ, ગણપતિજીનું વાહન કયું બોલ? જો ચીકુભાઈ ધીમે ધીમે બોલે એટલે સંભળાય નહીં, ઉંદર કીએ કા બેટા? જો અહીંયા ઉંદર છે ને કેટલા બધા. હે ક્યાં?
આ જો ઉંદેડો ઓલી પેટીમાં વ્હાઈટ કલર.
હા, એ તો મેં જોયું જ નહીં. જો પેટીમાં હે ને. જો ફ્રેન્ડ્સ, આ પેટીમાં છે ને સાચો ઉંદેડો છે વ્હાઈટ કલરનો. મેં પહેલી વાર જોયું હો. જો ફ્રેન્ડ્સ, ચીકુ વ્હાઈટ ઉંદેડો જો મેં પેલી
ઓછી જો ને
<laughs> કપડા પહેર્યા હોય એને.
પહેરાવી.
<laughs> તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને અમે આવી ગયા છીએ Siddhivinayak રાજા એ જોવા માટે. જો તમને ગેટ બતાવું, ટ્રાફિક જો કેટલું ટ્રાફિક છે. તો જો ફ્રેન્ડ્સ, બારે છે ને બહુ ટ્રાફિક હતું ને અહીંયા તો થોડીક શાંતિ જેવું છે. જો એન્ટ્રન્સ જો કેટલું મસ્ત શણગારેલું છે. ચીકુ, ઓલું શું હે બેટા? હે કેટલા હાથી? હે કેટલા હાથી છે? જો જાણે રિયલ હોય એવા લાગે ને. જો ચીકુભાઈ ને તો બીક લાગે કા? કરજે એ જો ચલ ખેંચે ને એટલે શું ઢલે એની. ચીકુભાઈ ને તો થોડીક બીક લાગે એટલે એને એમ કે રિયલ હાથી હાથી છે. જો કે રિયલ હાથી થી બીતો નથી, પણ અહીંયા ક્રાઉડ એટલું છે ને એટલે એને બીક લાગે. ચાલો ફ્રેન્ડ્સ, આગળ હું તમને બતાવું. હાલો મમ્મી, એ તો ઉતરતો જ નતો. ફોટો ના, અહીંયા નીચે ઊભો રાખો.
હે ચીકુભાઈ, મસ્ત ફાઉન્ટેન ગોઠવેલું છે.
સન્માનિત કરીએ. હાર્દિક સ્વાગત ગાયકવાડને ગાયકવાડને સન્માનિત કરીએ.
ચીકુ, નાઈ નાઈ કરવી બેટા? હે ચાલો, મમ્મીને જોવા ગયા હે.
ત્યારબાદ યુવરાજભાઈ સરસ તો આવે
આય ગટવા, તાર નાઈ નાઈ કરવી હે? કરી લે ને. હાલો તો આગળ.
ત્યારબાદ સર્વ મનોકામના પૂર્ણ થાય એ સિદ્ધિવિનાયકના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આવા જ ઉમદા કાર્ય કરતા રહો સમાજની અંદર, એ સિદ્ધિવિનાયકના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
તો જો ફ્રેન્ડ છે ને અંદરથી દર્શન કરીને આવતા રહ્યા ને આ બાજુ જો મિની મેળા જેવું છે નાનું એવું, છોકરાઓના નાની નાની રાઇડ્સ છે. ને આ બાજુ જો નાસ્તાનો બધું પ્રોગ્રામ છે, આ બાજુ સ્ટોલ નાખેલી છે. ચીકુભાઈ જો આગળ. ચીકુ,
હા, એમાં સ્ટોન.
તો ચાલો ફ્રેન્ડ્સ, હવે છે ને પાછા અમે બીજી જગ્યાએ આવી ગયા છે. એનું નામ છે મયુરનગરી કા રાજા. જો એનું એન્ટ્રન્સ લાઇટિંગ ને છે ને એટલે સરખું દેખાતું નથી. જો ચીકુ ને હાલવું નથી તો એને ડેડી દોડાવે હે. જો ચીકુભાઈ અહીંયા સેલ્ફી પડા ઉભા રહી ગયા. એને કેજો હાથ આમ કરે. ચીકુ બાય બાય. ચીકુ હા.
ભાઈ, મજા આવી? હે, મજા આવી ને? જો જો, હેલિકોપ્ટર. આમ જો, અહીંયા મેળો છે. હેલિકોપ્ટર છે કો પ્લેન?